ક્રીમી, ટેસ્ટી, મલાઈ વગર પણ એકદમ હેલ્ધી અને ટેસ્ટી આવી ખીર બનાવી લીધી ને તો બધાની ફેવરિટ થઈ જશે. એના માટે આપણે 2 નંગ ગાજર લેશું અને ગાજરની છાલ ઉખેડી અને એને ખમણી લેશું. તો એ નાનું કે મોટું જેવું તમને ખમણ પસંદ હોય ને એવું ખમણી શકાય. હવે 1 ચમચી ઘીમાં આપણે પહેલાં ડ્રાયફ્રૂટને સારી રીતે રોસ્ટ કરી લેશું. હવે આ ડ્રાયફ્રૂટ રોસ્ટ થઈ જાય ને એટલે એને બહાર કાઢી સાઈડમાં મૂકીશું. ત્યાં સુધીમાં ગાજરને પણ સરસ રીતે કલર ચેન્જ થઈ જાય, સોફ્ટ થઈ જાય ને ત્યાં સુધી રોસ્ટ કરવાના. હવે એમાં સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરી દઈશું. ઢાંકી સરસ રીતે કૂક થવા દેશું. ત્યાં સુધીમાં મેં અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલા ચોખા અને થોડા કાજુને પલાળીને રાખ્યા હતા, એને ગ્રાઇન્ડ કરી લેશું. હવે આમાં તમને જેટલું ક્રીમી, ટેસ્ટી અને ઘાટી મલાઈદાર દૂધ વાળી ખીર પસંદ હોય ને એ રીતે દૂધ એડ કરવાનું. તો મેં 2.5 કપ જેટલું એડ કર્યું છે. આ રીતે ચોખા અને કાજુવાળું મિક્સર રેડી સારી રીતે કૂક કરી અને ફ્લેવર માટે એલચી પાવડર, ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી સર્વ.